જય શ્રી કૃષ્ણ બધાને. હું gujjufoody paragi desai તમારું સ્વાગત કરું છું. ચાલો આજે મારી રીતે બટેકા પૌવા બનાવીએ. અઢી વાડકી પૌવા લઈશું, તેને સારી રીતે ચાળીને ધોઈ લઈશું. હવે એક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ લઈશું. હવે આ તેલમાં રાઈ જીરુંનો વઘાર કરી હિંગ નાખી, લીલા કાપેલા મરચાં અને મીઠો લીમડો નાખીને એને સાંતળી લઈશું. થોડું છીણેલું આદું પણ નાખીશું. હવે તેમાં ઝીણા કાપેલા બટેકા નાખી અને થોડું મીઠું નાખીને એને ચડવા દઈશું. ઘણીવાર આપણે બટેકા પૌવા ખાતા હોઈએ ત્યારે ગળામાં ડચુરો આવતો હોય છે, તો આમાં આપણે એવી વસ્તુ નાખીશું કે જેના લીધે એકદમ મજા આવશે ખાવાની. એના માટે વીડિયો જોતા રહો. જો બટેકા સરસ ચડી ગયા છે, હવે હળદર નાખીશું, જેથી હળદર થોડી ચડી જાય, નહીં તો એનો થોડો તુરો સ્વાદ લાગે કાચી હળદર હોય તો. હવે તેમાં પલાળેલા બટેકા પૌવાના પૌવા ઉમેરીશું અને બધું મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. થોડીવાર ઢાંકી રાખીશું જેથી ખાંડ ઓગળી જાય. જો આ આપણું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. નાયલોન ખમણ લેવાના, જેમાં પાણી પોચા ખમણ હોય એનો ભૂક્કો કરીને હવે બનાવેલા આ પૌવાની અંદર એને ઉમેરવાના, જેથી તેમાં પૌવામાં ભેજનું પ્રમાણ આવે. એકવાર આવા ખમણ નાખેલા પૌવા બનાવીને ચોક્કસ ટ્રાય કરજો, ઇંદોરી પૌવાને પણ ભૂલી જશો. ઉપરથી ક્રંચ માટે ઝીણી સેવ ભભરાવીશું અને થોડી કોથમીર ફરીથી નાખીશું. તો આપણા ગરમા ગરમ ગુજરાતી Bataka Pauva તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી વાનગીઓ ગમતી હોય તો પ્લીઝ ચોક્કસથી કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.